ફરી એક વખત સોનાના ભાવમાં આક્રમક તેજી જોવા મળી રહી છે. સુરતમાં એક તોલા સોનાનો ભાવ 83,000 સુધી પહોંચી ગયો છે. અત્યારે લગ્ન સિઝન ચાલી રહી છે, તે જોતા સોનાના ભાવમાં હજુ વધારો જોવા મળશે. જો કે ભાવમાં ઘટાડો થાય તેવી જ્વેલર્સ વેપારીઓને આશા છે. સુરતના વેપારીઓના મતે ટ્રમ્પ સરકારની શપથવિધિ બાદ તેઓએ આપેલી સ્પીચ બાદ સોનાના ભાવમાં ઉછાળો આવ્યો છે. ટ્રમ્પ સરકારે ચાઇના, મેક્સિકો માટે જે આક્રમક નીતિની વાત કરી હતી, તેથી યુદ્ધના ભણકારા કે અનિશ્ચિતતાની સંભાવનાને લઈને ભાવમાં વધારો થયો છે. જો કે વેપારીઓ માની રહ્યા છે કે આ તેજી ટ્રમ્પની સ્પીચને લઈને હતી, પણ ઓવરઓલ ફંડામેન્ટલ તેજીને સપોર્ટ નથી કરતા, જેથી સોનાના ભાવ વધીને ફરી નીચા આવશે.
પછી સોનાના ભાવમાં છેલ્લા 4 દિવસથી સતત ઉછાળો આવતો રહ્યો છે અને લગભગ $100 જેવું સોનું વધી ગયેલું છે. અને ઓવરઓલ જોવા જાય તો ઇન્ડિયન માર્કેટમાં પણ 25,000 રૂપિયા જેવું સોનાનો ભાવ અત્યારે વધી ગયેલો છે. કારણોમાં ટ્રમ્પ સરકાર દ્વારા જે કંઈ મેક્સિકો માટેના, ચાઇના માટેના અને બાકી બધા માટેના જે કંઈ સ્ટેપ લેવામાં થોડીક આક્રમક નીતિ એમણે જે અપનાવેલી હતી, એને અનુસંધાનમાં એવું લાગી રહ્યું હતું કે પાછા યુદ્ધના ભણકારા થાય અથવા કોઈ જગ્યાએ અનિશ્ચિતતાનો માહોલ થાય અને એ જોતાં અત્યારે સોનાના ભાવ વધી રહેલા છે. પણ અમને લોકોને, જ્વેલર્સ લોકોને એવું લાગી રહેલું છે કે ટૂંક સમયમાં પાછા ભાવમાં ઘટાડો આવશે, કારણ કે અત્યારે આ એક સ્પીચ ઉપરની એક તેજી હતી, પણ ઓવરઓલ ફંડામેન્ટલ્સ બધા અત્યારે જે છે એ તેજીને સપોર્ટ નથી કરતા.
સોનાના ભાવમાં સતત તેજી છતાં લગ્નસરાની આ સિઝન હોવાના કારણે સુરતવાસીઓનું સોનું ખરીદવા મજબૂર બન્યા છે. ગ્રાહકોના મતે સોનાના ભાવમાં હજુ ઘટાડો આવે તેવી સંભાવના છે. ત્યારે રોકાણ માટે નહીં, પરંતુ ભારતીય સંસ્કૃતિમાં સોના વગર પ્રસંગ અધૂરો છે, જેથી થોડું પણ સોનું તો લેવું જ પડે છે. આમ સુરતના લોકો બજેટ મુજબ રોકાણ માટે નહીં, પરંતુ સામાજિક પ્રસંગોને લઈને સોનું ખરીદી કરતા જોવા મળ્યા.
ખરીદી કરવા તો આવી છું. હવે ઘરમાં પ્રસંગ છે તો સોના વગર તો પ્રસંગ અધૂરો જ છે આપણા ઇન્ડિયન કલ્ચરમાં. બટ જે પ્રમાણે ભાવ વધી રહ્યો છે સોનાનો, તો આવીને મેં જોયું તો ભાવ વધારો તો છે જ, પણ થોડું થોડું પણ લેવું તો પડશે જ, કેમ કે ગમે એટલું તમે બીજી વસ્તુ આપો પણ સોનાનું જે માન છે તે સોનાનું જ રહેશે. એટલે અત્યારે ભલે ભાવ ઓછો નથી થતો, પણ જેટલું અમારું બજેટ છે તે પ્રમાણે તો અમારે થોડું થોડું લેવું જ પડશે સરાના.